અમીન માર્ગ પર ચોર્યાસી વારનું two BHK fully furnished મકાન વેચવાનું છે.
તમારા વાહનો માટેનું પાર્કિંગ, સ્પેશિયસ લિવિંગ એરિયા, બહેનોનું મનગમતું કિચન અને વોશિંગ એરિયા. ફર્સ્ટ ફ્લોર પર આવતા જ first bedroom, second bedroom, first bedroom and road side facing balcony, second bedroom with attach toilet. Second floor પર બંને બાજુ વિશાળ ટેરેસ મળશે. સુવિધાઓની વાત કરીએ તો અહીં તમને પીઓપી એન્ડ લાઇટિંગ, ગરમ પાણી માટે ગીઝર, વોટર પ્યુરિફાયર, બે વોર્ડરોબ, ટીવી યુનિટ, બે બેડ, સીસીટીવી સિક્યુરિટી તેમજ ચોવીસ કલાક પાણીની ફૂલ સગવડ મળશે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ મકાન એસ્ટ્રોન ચોક, કાલાવડ રોડ, સ્વામિનારાયણ મંદિર, બેંક, સ્કૂલ તથા હોસ્પિટલથી તદ્દન નજીક છે. છે ને રાજકોટના પોશ એરિયામાં તમને પરવડે એવું મકાન?